બધાને જય માંગલમાં. તો અત્યારે હું તૈયાર થઈને જાઉં છું ભગુડા, એટલે મેં માંગલમાં કીધું ને કે જય દ્વારકાધીશ કહું. તો હું અત્યારે જાઉં છું ભગુડા અને મને થોડી શોપિંગ કરવી અને હમણાંથી હું ભગુડા ગઈ નથી, એટલે ભગુડા જવું પડે. ને મારું ફાઇનલ લુક તમે શું?
બસ મંદિર જશે.
મંદિર જાઉં છું અત્યારે ને રેડી તો આખી થઈ ગઈ.
તો જાનવી જાય છે મંદિર, ભગુડા જાય છે. અમે તો અહીંયા મહાદેવનું મંદિર બનાવવાના છે, ઓટો.
ઓટો તા તો હું આવી જાય લગભગ, મને ખબર પછી.
હજી હમણાંનું આવ્યું હતું. ઓકે, હાલો, બાય બાય. હાલો, નીકળો નીકળો ભાઈ, વાટે છે ઘરે બધા. આજ કાંઈ કેટલું કામ થયું છે. આ મેન ગેટનું જે બધું હતું એ એના બેટા આ જો.
ની હું તૈયાર શું થઈ હશું ક્યું ક્યાં માટે
આ બધું થઈ ગયું છે. હવે આમાં ગાળ બધું પૂરવાનું છે, બાકી પૂરાઈ જાય પછી અહીંથી હજી આ નીકળશે ઉપર, બે બીમ મતલબ થાંભલું થશે બધું. જો આ દિવાલે થઈ ગઈ એના.
હું તૈયાર શું કરાશી તમને ખબર છે? મારે જવાનું છે મંદિર.
ખબર છે. તો અત્યારે આપણે બનાવવાનું છે ઓટો મહાદેવનું, મતલબ એક મંદિર ટાઈપની, પણ આમ મહાદેવ રહીએ કેવી રીતનું. મેં શિવલિંગ બનાવી હતી મારા હાથે. તો એ પહેલાં અમે મકાન કર્યું ને પોર, ત્યારે અમે એનો એક ઓટો બનાવ્યો હતો, પણ એમાં અત્યારે પાણી આવી ગયું ને તેના કંઈ સારું નહીં રહ્યું, એટલે નાથી એને ચેન્જ કરીને બીજી જગ્યાએ લાવવાના છે. તો ના આપણે ફટાફટ કરીએ. ઓકે, હાલો બતાવું તમને ક્યાં કરવાનું છે. કેટલાય ટાઈમથી આ શિવલિંગ છે ને અહીંયા જ પડી છે. બધા એમ મારી મમ્મી પૂજા તો કરે છે, પણ તો એમ મજા ન આવે ને આવી જગ્યામાં. બિલ્ડિંગ નીચે છે એટલે આ તો અહીં મૂકી, નકર તો અંદર લઈ. એટલે અમારો વિચાર એમ છે કે આ જગ્યામાં અહીંયા ઓટો કરવાનો, મતલબ અહીંયા, ઓકે, અહીંયા કરવાનો છે. તો આ ઈટું ને એ બધું તો આવી ગયું છે, તો આપણે ફટાફટ ઓટો કરીએ. આ બધું કામ કરતા હતા એટલે માલ બાલ બધું બનેલું છે ઓલરેડી આ માલ. ઓકે,
આમાં
તો આ છે માલ જે એકદમ રેડી છે. હવે આપણે અહીંયા સીધું અહીંયા નાખવાનું છે. અહીંયા બનાવવું કાં બે અહીંયા હવે આમ રાખવું છું મારે કે જરીક આગું રાખીએ. આગળ છે ને, હા, એટલે.
ને અમે આ સમસો લીધો, કેમ કે બધી વસ્તુ કડિયાવાળી વસ્તુ થોડી મારી પાસે હોય, હું કડિયો થોડી છું. તો આ ઈટ પેલી, હર હર મહાદેવ. ત્રણ ઈટનું બનાવું કે બે ઈટનું? એટલે તો પેટલું લે, એટલે માપ લેવું પડે ને કે એટલું રહેશે કે નહીં. ત્રણ ઈટનું. ઓકે. તો ઓટો બની ગયો છે, તમે જોઈ શકો છો. ને હવે હું મહાદેવનું ફિટ કરું કે થશે કે નહીં. ઓકે, જો કે બાજુ આ બાજુ રાખવાનું હોય ને, નહીં આમ જ ફિટ થઈ ગયા છે. તો આનું આપણે સારું મુહૂર્ત જોઈએ ને હોમવારે કરશું. ઓકે, અત્યારે અહીંયા બરોબર છે. ઓકે ગાઈસ, કમેન્ટમાં કહેજો કેવું લાગ્યું. ઓકે, હવે હાથ બાથ ધોઈ નાખીને આને હરખાઈ પી 2 દિવસ પાણી નાખશું એટલે આ સુકાઈ જાય આરામથી. Okay done. તો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું ખેતરમાં, કેમ કે કપાસિયા ઉગ્યા કે નહીં એ જોવા. હું છે આઉચ જાની જાય છે ભગુડા, ઓલા પણ છે ગાડી અહીંયા ઠેઠ છે. ઓકે, તો હાલો હું તમને બતાવી દઉં કે કપા કવડો થયો છે. જોઈ લ્યો, આ છે કપા જે એટલે હું પહોંચ્યો છે. ઓકે, ને આ હતી તલાવડી, જે ઓલી બાજુ ગટર કરી નાખીને એટલે તલાવડીમાંથી પાણી ડાયરેક્ટ ગટરમાં વી, એટલે આ તલાવડી ઓન ભરાતી નથી, આ નકર આખી ભરેલી હોત પાણી. ને ઓલી બાજુ દાદાને એ માંડવી વાવે છે આ ખેતરમાં. આને એમ કે તલાવડીમાંથી ચડી.